Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.
છે કે જે કરીને ગયા છે એમાંની આપણે એક વસ્તુ તો કરવી જ જોઈએ. મહાત્મા ગાંધીએ કહ્યું હતું, નહેરુજીને જેટલા કોંગ્રેસ વાળા હતા બધાને કહ્યું કે કોંગ્રેસનો મતલબ એક જ છે કે આપણે આઝાદી. બોલો ભારત માતા કી વંદે. એની ભાષા એ લોકો બરાબર સમજે છે કે આ તો જન્મજાત છે, મરદ લોકો છે આ આપણા આર્મી વાળા, એક એક જવાન કે શુરવીર કે આ કોંગ્રેસ વાળા આ દેશ માટે બહુ ખતરનાક ષડયંત્ર કરી રહ્યા છે. તમે વિચાર કરો, આપણને લાગે નાની વાત છે, મણિશંકર અય્યર જેવો એમનો નેતા ત્યાં પાકિસ્તાનમાં જઈને કહી આવે છે કે અમારે મોદીને હરાવવા છે, તમે મદદ કરો. તમે વિચાર કરો, આ કયા પ્રકારના નપુંસકો આપણા દેશમાં ઉગી રહ્યા છે મોદીને હરાવવા માટે. તમે દુશ્મન દેશના ખોળામાં બેસીને એમની પાસેથી ભીખ માંગો છો. પછી આ સિદ્ધુ જેવા તીતી ઘોડા એ કહી રહ્યા છે કે બધા મુસલમાન ભાઈઓ એક થઈ જાય અને મોદીને હરાવે. અરે મોદીએ જે મુસલમાનો માટે કરે છે ને કર્યું છે ને, એ તો તમે કોઈ દાડો બાપ જન્મારામાં નહીં કરી શકો. એટલા માટે જે મરદ માણસ છે કે પાકિસ્તાન વાળાએ કર્યું તો ઠોકી દીધા બરાબરના. હવે ત્યાં બોલતી બંધ થઈ ગઈ છે, એમની બોલતી બંધ થઈ ગઈ છે અને અહીંયા આગળ કોંગ્રેસ વાળાઓની બોલતી થઈ ગઈ છે બંધ. તમે વિચાર કરો, આ કેવા માય કાંગલા હશે, નમાલા હશે કે ભાઈ તમે એટેક કર્યો, અમને દેખાડો, તમે અમને પુરાવો આપો. અરે પાકિસ્તાન વાળા પુરાવો નથી માંગતા, આ માંગવા માંડ્યા, કારણ કે એમને લાગ્યું મોદી સાહેબ તો ખરેખર ભડ માણસ છે યાર, એને તો ઠોકી દીધા છે, એટલે ચૂપ થઈ ગયા. પણ કરવું શું? એટલે લોકોના મગજમાં શંકા નાખવા માંડ્યા કે તમે અમને કહો, તમે પુરાવો. અને મેં ઉરી પિક્ચર કરી છે, એમાં મેં અજીત ડોભાલ સાહેબનો રોલ કર્યો છે. એટલે ત્યારે હું અમુક ઓફિસરોને મળતો હતો આર્મીના, અને મેં એમની જોડે વાત કરી. મેં કહ્યું સાહેબ આ કેવી રીતે પ્લાનિંગ થયેલું, તમારે પિક્ચર માટે જરૂર હતી એટલે. તો પેલો કહે કે જુઓ સાહેબ, આપણી ફૌજ, આપણી આર્મી જન્મજાત મરદ લોકોની આર્મી છે.
એની ભાષા એ લોકો બરાબર સમજે છે કે આ તો જન્મજાત છે, મરદ લોકો છે આ આપણા આર્મી વાળા, એક એક જવાન કે શુરવીર છે. પણ કે સાહેબ, આર્મી મરદ હોય તો શું થાય યાર, પણ સામે લીડર જે છે એ પણ મરદ હોવો જોઈએ ને. અમને આ લીડર મળ્યો મરદ, એને કહું ઠોકો ને અમે ઘૂસી ગયા અને દઈ દીધું બરાબરનું. બાકી આ જ આર્મી વાળા ટ્વેન્ટી સિક્સ ઇલેવન નો મુંબઈમાં તાજમહલ હોટલમાં એટેક થયેલો ત્યારે આ જ આર્મી વાળા ગયા હતા મનમોહન સિંહ પાસે કે સાહેબ હુકમ કરો, આપણી પાસે આખો પ્લાન તૈયાર છે, આપણે ચડી બેસીશું. ત્યારે આ લોકો બધા હાથ પર હાથ ધરીને કુલડીમાં ગોળ ભાંગતા હતા. બોલો, તમે વિચાર કરો, તમે કેવા લોકોના હાથમાં તમારું ભવિષ્ય, તમારો દેશ સોંપી રહ્યા છો. આ ભૂલકાઓનો પણ વિચાર કરો તમે. અરે મરદ માણસના પડખા સેવા યાર, બાયલાઓના બાયલાઓની જોડે ન જવાય. અને એ ઇમરાન ખાન બરાબર જાણે, ઇમરાન ખાન બરાબર જાણે છે. ઇમરાન ખાને કહ્યું કે બીજેપી જીતશે તો જ શાંતિ આવશે. આનો અર્થ શું થયો? આનો અર્થ એટલો જ થયો કે મોદી મરદ છે, મોદી આવશે, બાકી આ બીજા માય કાંગલા આવશે તો આ આ ક્યાંય શાંતિ નહીં રહે. અને ઇમરાન ખાન એ પણ જાણે છે કે ભાઈ મારા દેશની અંદર પણ જે અમુક તત્વો છે એ લોકો પણ મોદીથી ડરે છે, તો મોદી હિન્દુસ્તાનમાં રાજ કરે તો મારા માટે પણ સારું, મને હેરાન ન કરે અને હિન્દુસ્તાનને પણ હેરાન ન કરે. આ ઇમરાન ખાને એક કાંકરે બે પંખી મારવા જેવી વાત કરેલી છે. તો ઇમરાન ખાનને બહાદુર લાગે છે, પણ આપણા નમાલા લોકોને મોદી સાહેબ માટે શંકા કરે છે. એટલા માટે જ એક બહુ સારો ડાયલોગ હતો નાટકમાં કે સીતા માતાના ચારિત્રની જાણ જેટલી લંકાના રાવણને હતી ને એટલી અયોધ્યાના માણસને ક્યારેય નહોતી.